કહેવાય છે કે ગુજરાતની ધરતીમાં માત્ર ધૂળ નથી, તેમાં ગર્વ છે, ગર્જના છે આપણા સિંહોની, આપણા લોહીમાં વસતા એ અવાજની. પરંતુ ક્યારેક છે ને ડર લાગે છે કે આપણી ભવિષ્યની પેઢીને આ ગર્વ શું માત્ર તસવીરોમાં જોવા મળશે? આપણા બાળકોને શું આપણે એવું જ કહેવાનું રહેશે કે એક સમય હતો જ્યારે ગુજરાતની અંદર સિંહો વસવાટ કરતા હતા? ગુજરાતમાં હાલ આઠસો ને એકાણું સિંહો છે, જે બે હજાર વીસની સંખ્યા કરતા બત્રીસ ટકાનો વધારો થયેલો છે. તો વર્ષોની મહેનત, ગુજરાત સરકારની નીતિ અને સિંહો પાછળ કરેલી સુરક્ષા અને ત્યાંના લોકોની એકતાને કારણે આજે આ શક્ય બન્યું. સિંહ ખાલી જંગલનો રાજા નથી, આપણું પ્રતીક છે અને એ રાજા ત્યારે રાજા રહેશે કે જ્યારે આપણે એનું રાજ્ય બચાવે. તો આ દસ ઓગસ્ટ વર્લ્ડ લાયન ડે આપણે ઉજવણી કરીએ છીએ, તો તેમાં આપણે આજ સંકલ્પ લઈએ કે આપણે સિંહોની સુરક્ષા કરી. કમેન્ટમાં જરૂર લખજો કે લાઈવ સિંહ તમે ક્યાં જોયો છે.